નમસ્કાર, આઈ સેવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ઝાલોદ નગરપાલિકાના વિસ્તારમાં સ્વચ્છ ભારત નિર્માણ અંતર્ગત સ્વચ્છતાના ધજાગરા ઉડતા જોવા મળ્યા. ગાંધી બાપુનું સ્વપ્ન રોડાયું. મળતી માહિતી મુજબ ઝાલોદ નગરપાલિકા દ્વારા રોજે રોજના સફાઈ કામ ચાલે છે અને સફાઈ વેરો પણ લેવામાં આવે છે, તેમ છતાં નગરપાલિકાની ઘોર બેદરકારી જોવા મળી રહી છે. ઝાલોદ બસ સ્ટેશન ચોકડીની સામેની ગલીમાં માળી ફળિયાના વિસ્તારની ગલીમાં દુકાનોની સામે એક મોટો ખાડો અને તેની આજુબાજુના કચરાના ઢગલા જોવા મળી રહ્યા છે. સાથે સાથે શુભેચ્છાના લીધે આરોગ્યની દ્રષ્ટિએ હાનિકારક અને રોગચાળો વકર્યો હોય તેવી લોકમુખે ચર્ચાઓ જોવા મળી રહી છે. નગરપાલિકાના વહીવટી કરતા ચીફ ઓફિસરની ઘોર બેદરકારી જોવા મળી રહી છે અને ગાંધી બાપુનું સ્વપ્ન રોડાયું હોય તેવું જણાઈ રહ્યું છે. જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નાણાંનો ખરેખર દુરુપયોગ ખરેખરમાં ઉપયોગ નહીં કરીને સ્થાનિક વહીવટી અધિકારીઓ સરકારી યોજનાઓના લીરે લીરા ઉડાવતા જોવા મળી રહ્યા હતા. હવે જોવાનું રહ્યું કે આ ખાંડમાં થતો અકસ્માતને દૂર કરી હટાવે છે કે સબસલામતના ગાણા ગાય છે અને ગંદકીનું સામ્રાજ્ય દૂર કરે છે કે પછી રોગચાળો વકરે તેની રાહ જોવામાં આવશે, તે હવે જોવાનું રહ્યું. રિપોર્ટર રાજુભાઈ ડામોર, ઝાલોદ તાલુકાના રોજે રોજના સમાચાર જોતા રહો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી ઝાલોદ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ.